હાલે ગલું, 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 ગલું. હાલે. કલેજા, હું તને દરરોજ બિસ્કિટ ખવડાવું તો તું એના હાટાનું મારા માટે શું કરી શકે?
અરે માલિક, તમે કહેતા હોય તો ચાંદ તારા આકાશમાંથી તોડી આવું, તમે કહેતા હોય તો જીગાભાઈના બે વફાના ગીત ગાઈ નાખું અને તમે ગમે ત્યાં મુસીબતમાં સલવાવ ને ત્યારે તમારા ડોગેશભાઈને આઉ કરીને અવાજ કરજો, તમારા માટે હું મારી આખી ફૌજ લઈને આવું.
વાહ ડોગેશભાઈ વાહ, હું વાત કરીએ, તમારા જોગું નાનું એવું કામ હે. પાછળની હેરીમાં હે ને મારી એક્સ ગર્લફ્રેન્ડ રહી હે ડોગેશભાઈ, ઈને એને મને દગો આપી દીધો તો યાર. તો હવે તમે એને મારો બદલો લેવા હાટુ એને ઈ ઘરની ડેલી બોલો જીમ પગ મૂકે ને એટલે સીધો એનો ટાટિયામાં એને હાથ કરીને બટકું ભર લેજો.
એલા એ, માણાના પેટના થઈને કૂતરા પાસે આવા કામ કરાવો? અમારા કંઈક રૂલ અને નિયમ હોય એમ, ગમે એને અમે કારણ વગર બટકા ન ભરી શકીએ, નાઈટ બારા કાઢ નાખે અમને પછી.
બે પેકેટ ખવડાવી બિસ્કિટ.
હાથી કાંઈ વાંધો નહીં, લોકેશનનું પછી મને કહી દેજો. પણ એક બિસ્કિટ એડવાન્સ જોઈએ હો.
હા, એક પેકેટ એડવાન્સમાં બસ, અને એક પેકેટ કામ થયા પછી. રેડી? અને એનો બાપો હે ને ત્રીજા નંબરની હેરીમાં ટુ વ્હીલ અને ફોર વ્હીલ પાર્ક કરે હે, તો ન્યા તમારે જઈ અને એના ટાયર ઉપર હે ને ત્રણ ટાઈમ તમારે ત્રણ વાર હૈડ મારવાની હે. રેડી?
તું ખાલી માણસ જેવો દેખાશો, બાકી તારા લખણ અમારી નાઈટ જેવા જ છે હો. અમે કૂતરા હે એટલે હાવ તમારે લડી જ લેવાનું. અમારે નાક આબરૂ શરમ હોય હો.
હું વિચારતો તો આ મોટી પેટી અને આ નાની બે પેટીઓ બિસ્કિટની.
હા, હવે કયા ટાયરમાં હૈડ મારવાની એ મને કહી દેજો.
ઈ બધી તો ઠીક.
આ આગળ બીજા નંબરની હેરી હે ને, ન્યા એક કાયડી કૂતરી હે, જઈએ પણ હું ગાડી લઈને નીકળું ને તઈએ મરી ગઈ મારી વાહે દોડે હે. એને કંઈક તમે બધા ટીમ મેમ્બર નાઈટ બધી ભેગી થઈને સમજાવો, કા પછી કંઈક એનો નિકાલ કરો યાર તમે.
અરે એ કાયડી હે ઈ મારી લવર હે. હમણાં ચોમાસામાં અમે જલ દીધું અને ફાગણ મહિનામાં અમારા લગન હે. એમાં નજર નો નાખતો, છેટો રહી જે. માણાના પેટના થઈને કૂતરીયું હામું નજર નાખો, હરમ નથી આવતી તમને?
અરે ડોગેશભાઈ, હું નજર નથી નાખતો એમાં તમારી પ્રેમિકા ઉપર, પણ યાર હું જઈએ ગાડી લઈને નીકળું તો અહીંયા મારી વાહે છૂટતા યાર.
ઈ તો થોડે તારા લખણ એવા હે, તો ગાડીમાં જાતો જાતો પગ ઢહડાવતો હે તો વાહે થાય, બાકી મારી બેબીનો કાંઈ વાંક ન હોય.
અરે પણ ડોગેશભાઈ, તમે ટાઢા થાવ મારા ભાઈ, ટાઢા થાવ, જરાક ટાઢા થાવ. તમારે કેટલા બિસ્કિટના પેકેટ છે? તમે બોલો, તમે ખાલી આંકડો બોલો, 5, 7, 8, 9 બોલો તમે.
અરે તારી માસીના વયો જા, નીકળ, બાકી બટકું ભર લે.
અરે ડોગેશભાઈ, જાઉં છું યાર મારો ભાઈ.
બાકી માણાની જાત આવી હે કે હું?
અરે ડોગેશભાઈ, માફ.